બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડિગ્રી વગર ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરતા એલોપેથી દવાઓના કુલ 12,878ના મુદ્દામાલ સાથે બોગસ ડોક્ટર તથા કમ્પાઉન્ડરને ઝડપી પાડતી મહીસાગર SOG. Panchmahal Godhra range police મહાનિરીક્ષક શ્રી આરવી અસારી સાહેબ તથા મહીસાગર પોલીસ અધિક્ષક શ્રી જયદીપસિંહ જાડેજા સાહેબનોએ મહીસાગર જિલ્લામાં માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગરના ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરી એલોપેથી દવા આપી જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમો અંગે કાયદેસર કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને SOG police inspector Shri PR Karan સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector Shri VD Khont તથા police sub inspector Shri KR Chavda તથા સ્ટાફના માણસોની અલગ અલગ ટીમની રચના કરેલ. જે દરમિયાન SOG police inspector Shri PR Karan સાહેબનોએ ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજેન્દ્રસિંહ ઝાલમસિંહ સોલંકી, રહે મોકમજીના મુવાડા, મોતીપુરા, તાલુકા બાયડ, જિલ્લા અરવલ્લી તથા કમ્પાઉન્ડર અંબાલાલ રાયભણસિંહ ઝાલા, રહે મોકમજીના મુવાડા, મોતીપુરા, તાલુકા બાયડ, જિલ્લા અરવલ્લી, સદરી બંને કોઈપણ જાતના મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડોક્ટર તરીકેનું રૂપ ધારણ કરી અને બીમાર લોકોની તપાસી એલોપેથી દવા તથા ઇન્જેક્શન આપી બીમાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાની બાતમી આધારે SOG શાખાના police sub inspector Shri VD Khont તથા police sub inspector Shri KR Chavda તથા SOG સ્ટાફના માણસો તેમજ મેડિકલ ઓફિસર શ્રી તથા ફાર્માસિસ્ટને સાથે રાખી ઈચ્છાના મુવાડા ચોકડી પર મોટરસાયકલ પર બોગસ તબીબ તથા કમ્પાઉન્ડર અને ગેરકાયદેસર રીતે રાખેલ એલોપેથી દવાઓની કિંમત રૂપિયા 12,878ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેઓ વિરુદ્ધ બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશનમાં The Gujarat Register Medical Practice Act 1963ની કલમ 30 તથા બીએનએસની કલમ 54 મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. જેમાં કામગીરીમાં મહીસાગર SOG police inspector Shri PR Karan, police sub inspector Shri VD Khont, Shri KR Chavda તથા SI Kirtipalsinh, ASI Vinodbhai, AI Devendrasinh, head constable Pratapbhai, Narendrakumar, Akshaykumar, police constable મનોજકુમારને સફળતા મળી. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.